જસદણના ભડલી ગઢડા રોડ પર આવેલા સૂર્યનારાયણ પેટ્રોલ પંપમાં 3 શખ્સોએ તોડફોડ કરતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત વિગત અનુસાર જસદણના ભડલી ગઢડા રોડ પર આવેલા સૂર્યનારાયણ પેટ્રોલ પંપમાં રાત્રિના સમયે 3 શખ્સોએ ઘસી આવીને લાકડી વડે ઓફિસ અને કારમાં તોડફોડ કરીને અંદાજિત 1.5 લાખથી વધુનું નુકસાન પહોંચાડ્યું છે. આ બનાવ અંગે સંચાલક ભરતભાઈ મનુભાઈ જેબલિયાએ જણાવ્યું હતું કે અગાઉ અમારે ડીઝલ ભરવા બાબતે બોલાચાલી થતાં પોલીસ ફરિયાદ કરેલી હતી, જે બાબતનો ખાર રાખી બોટાદના કાનપર ગામના પૃથ્વીરાજ વાળાએ ફોનમાં મને ગાળો ભાંડી હતી. હું પેટ્રોલ પંપમાં ગેરહાજર હતો ત્યારે બાઇકમાં આવીને પૃથ્વીરાજ વાળાએ મારા પેટ્રોલ પંપમાં ઘસી આવીને મારી ઓફિસમાં 2 કોમ્પ્યુટર, એક ટીવી, પૈસા ગણવાનું મશીન, ડીઝલના ડબ્બા અને મારી કારમાં તોડફોડ કરીને 1.5 લાખનું નુકસાન કર્યું છે. જ્યારે વિછિયાના છત્રપાલ ધાંધલ, શિવકુભાઈ પટગીર ધ્યાન રાખતા હતા. આ અંગે જસદણ પોલીસમાં ત્રણેય આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.